મુંબઈ ખાતે મહારાષ્ટ્રના મુખ્યમંત્રી એકનાથ શિંદે દ્વારા શિવસેના અઠાવનમાં સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી જેમાં સાંસ્કૃતિક કાર્યક્રમો સહિત સંગઠનને મજબૂત બનાવવા શિવસૈનિકોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું આ પ્રસંગે ગુજરાત પ્રદેશ શિવસેનાના પ્રમુખ એસ આર પાટીલ ઉપસ્થિત રહી મુખ્યમંત્રી એકનાથ શિંદેનું અભિવાદન કર્યું હતું હિન્દુ હૃદય સમ્રાટ બાલા સાહેબ ઠાકરેના હિન્દુત્વ વિચારધારા ધરાવતા મહારાષ્ટ્રના મુખ્યમંત્રી એકનાથ શિંદે દ્વારા મુંબઈના વરલી ખાતે શિવસેનાના અઠાવનમાં સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી જેમાં ગુજરાત પ્રદેશ શિવસેનાના પ્રમુખ એસ આર પાટીલ ઉપસ્થિત રહ્યા હતા આ સ્થાપના દિવસ કાર્યક્રમમાં સાંસ્કૃતિક કાર્યક્રમો તેમજ સંગઠનને મજબૂત બનાવવા સહિતનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું તેમજ લોકસભામાં મળેલ મત અને જીત અંગે શિવસૈનિકોને બિરદાવવામાં આવ્યા હતા સાથે બાલા સાહેબ ઠાકરેનું સ્વપ્ન હતું ઘર ઘર ભગવા ગામ ત્યાં

શિવસેનાના સ્થાપના દિવસની ઉજવણીમાં ગયા હતા અને હું જાતે શિવસેના ગુજરાત રાજ્ય પ્રમુખ બધાને લઈને ત્યાં અમારા મહારાષ્ટ્ર રાજ્યના લોકલાડીલા શ્રી અને શિવસેનાના મુખ્ય નેતા એકનાથ શિંદે સાહેબને સ્થાપના દિવસની હાર્દિક શુભકામનાઓ આપી હતી અને લોકસભામાં જે જંગી બહુમતીથી અમારા સાંસદો ચૂંટાયા છે તે બદલ પણ શિવ શિવસેનાના મુખ્ય નેતા અને મહારાષ્ટ્ર રાજ્યના લોકલાડીલા મુખ્યમંત્રીશ્રીને હાર્દિક શુભકામનાઓ આપી અભિનંદન કર્યું હતું અને મહારાષ્ટ્ર રાજ્યના મુખ્યમંત્રી અને મુખ્યમંત્રી શ્રીએ એક આદેશ આપ્યો છે કે ઘર ઘર અને ગામ ગામ શિવસેનાની શાખા હોવું જોઈએ તો એ જ મંત્ર લઈને ગુજરાત રાજ્યમાં અમે લોકો કામ શરૂ કરી દીધું છે આજથી જ ગામ ગામ શિવસૈનિકોનું નોંધણી અભિયાન અને શાખા ઓપન કરવાનું કામ ચાલુ કરી દીધું છે